નમસ્કાર મિત્રો, આજે આપણે આવી રહ્યા છીએ SK24 Gujarati માટે અને ચાંગોદર વિસ્તારમાં જે હાલમાં એક ગોડાઉન છે, જે પીઠું આવી રહ્યું છે, તેને લઈ એક સવાલ ઊભો થાય છે કે આ હાલમાં જે જગ્યાઓ જોવામાં આવે છે કે મેડિકલ વેસ્ટ લેવામાં આવે છે અને પ્લસ આ લોકો જોડે કોઈની પાસે ફાયર સેફ્ટી હોવા ના છતાં જો અચાનક એ રેસિડેન્શિયલ એરિયો આવતા ઇમરજન્સીમાં આગ લાગી જાય તો આનું જવાબદાર કોણ? જો ચાંગોદરની અંદર આવી કાર્યવાહી ન થવામાં આવતી હોય તો ગુજરાત સરકારને આ પગલાં લેવા માટે ખાસ વિનંતી છે કે આવી જગ્યાઓ ઉપર ખાસ કરીને પગલાં લેવામાં આવે, જેથી કરી કે ઇમરજન્સીની આગ લાગે તેને બુઝાવવા માટે કઈ સેફ્ટી હોવી જોઈએ જરૂરી છે.